Hello friends, welcome back to Santosh kitchen. આજે આપણે આ ઉનાળાની ગરમીની અંદર પી શકાય તેવું એકદમ ઠંડુ અને તાજું એવું દ્રાક્ષનું શરબત છે તે બનાવીશું. ખૂબ જ આસાનીથી બની અને તૈયાર થઈ જાય છે અને ખૂબ જ સરસ એવું લાગે છે. તમે એક વખત આ જરૂરથી ટ્રાય કરજો. એના માટે અહીંયા મેં એક વાટકી જેટલા દ્રાક્ષ છે તે લીધેલી છે. દ્રાક્ષ છે તે ખાટી ન હોય તેનું ધ્યાન રાખવાનું. પછી એને આપણે એક મિક્સર જારની અંદર એડ કરી દઈશું. પછી એક ચમચી જેટલું આપણે તેની અંદર ખાંડ છે તે એડ કરવાની છે. અહીંયા જો દ્રાક્ષ વધારે ગળી હોય તો ખાંડ છે તે ઓછી એડ કરવી અને એને એકદમ સરસ રીતે આપણે પીસી લેવાનું છે. તો હવે દ્રાક્ષ છે તેનું એકદમ સરસ એવું જ્યુસ છે તે બની અને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો પલ્પ થઈ ગયો છે. હવે આપણે તેને ગાળી લેવાનું છે. એના માટે આપણે આવી રીતે મોટી જે જાળી આવે તેનાથી ગાળી લેવાનું છે. જો અંદર કોઈ લમ્સ રહી ગયા હોય તો તે શરબતની અંદર પીવામાં ન નડે એટલા માટે આવી રીતે ગાળી અને પછી જ આપણે શરબત છે તે બનાવીશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો પલ્પ છે તે નીકળી ગયો છે. તો હવે આપણે તેને સાઈડમાં છે તે રાખી દઈશું. એકદમ સરસ એવો પલ્પ થઈ ગયો છે. પછી એક ગ્લાસની અંદર આપણે બે ચમચી જેટલો દ્રાક્ષનો પલ્પ છે તે એડ કરીશું. પછી આપણે તેની અંદર બેથી ત્રણ ટુકડા બરફના છે તે એડ કરી દેવાના છે. અહીંયા જો તમારે ઠંડુ પાણી એડ કરવું હોય તો બરફના ટુકડા ન એડ કરો તો પણ ચાલે. પછી એક ટેબલ સ્પૂન જેટલો આપણે જલજીરા, એક ટેબલ સ્પૂન જેટલો ચાટ મસાલો અને ચપટી જેટલું આપણે મીઠું છે તે એડ કરી દઈશું. પછી પાણી છે તે એડ કરવાનું છે. અહીંયા જો તમારે પાણીની જગ્યાએ સોડા છે તે એડ કરવી હોય તો તે પણ એડ કરી શકો છો. મેં અહીંયા અત્યારે પાણી એડ કરેલું છે. તો આપણું આ સરસ મજાનું દ્રાક્ષનું શરબત છે તે બની અને તૈયાર થઈ ગયું છે. પીવાની અંદર ખૂબ જ સરસ લાગે છે અને એકદમ સરસ એવી તાજગી છે તે પણ આપે છે. તો તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી.